આજે આપણે કબજિયાત દૂર કરવા માટેના ઘરેલુ ઉપાય શું કરી શકાય તેના વિશે ચર્ચા કરીશું. કબજિયાત એક એવી સમસ્યા છે જેનાથી આપણા દેશના જ નહીં પરંતુ દુનિયાના કરોડો લોકો પરેશાન છે. કબજિયાતના કારણે એસિડિટી, માથાનો દુખાવો, ગેસ, અનિદ્રા જેવી બીજી સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. ઈસબગુલ. ઈસબગુલને સંસ્કૃતમાં સ્નિગ્ધ બીજમ પણ કહેવામાં આવે છે. તે ફાઇબરથી ભરપૂર છે અને તે લેક્ઝેટિવ છે. તે કબજિયાત અને ડાયરિયા બંનેમાં ગુણકારી છે. રાત્રે 2 ચમચી ઈસબગુલને એક ગ્લાસ પાણીમાં કે દૂધમાં ભેળવીને લેવું જોઈએ. સવારે તેમાં 1 ચમચી ખાંડ ઉમેરીને પીવાથી કબજિયાતની સમસ્યા દૂર થઈ જાય છે. ઈસબગુલની કોઈ આડઅસર થતી નથી. તમે દરરોજ તેને ઉપયોગમાં લઈ શકો છો. અળસી. અળસી એટલે કે ફ્લેક્સસીડ. ફ્લેક્સસીડમાં પ્રચુર માત્રામાં ઓમેગા-3 ફેટી એસિડ છે, જે આરોગ્યપ્રદ છે. અળસીને પીસીને પાવડર બનાવી લો. 1 ચમચી પાવડરને રાત્રે એક ગ્લાસમાં પાણીમાં પલાળી રાખો. સવારે આ પાણીને ગાળીને ખાલી પેટે પી લો. આનાથી કબજિયાતમાં રાહત થાય છે. ત્રિફલા ચૂર્ણ. કબજિયાતને દૂર કરવા માટે ત્રિફલા ચૂર્ણને ઉત્તમ માનવામાં આવે છે. આ આયુર્વેદિક ઔષધ છે જે આમળા, હરડે અને બૈડાના મિશ્રણથી બને છે, તેથી તેને ત્રિફલા કહેવામાં આવે છે. તેમાં ગ્લાયકોસાઇડ નામનું તત્વ છે જે પાચનમાં મદદ કરે છે. 1 ચમચી ત્રિફલા ચૂર્ણને રાત્રે તાંબાના લોટામાં પાણી ભરી તેમાં ભેળવી દેવું જોઈએ. સવારે આ પાણી પી લેવું જોઈએ, જેનાથી કબજિયાત દૂર થઈ જાય છે. મુનક્કા. મુનક્કા એટલે દ્રાક્ષ. દ્રાક્ષને ખાસ રીતે સૂકવવાથી મુનક્કા બને છે. મુનક્કા પેટ માટે ખૂબ લાભદાયી છે. મુનક્કાના બે પ્રકાર છે, લાલ મુનક્કા અને કાળે મુનક્કા. તેને ખાવાથી શરીરમાં હિમોગ્લોબિન વધે છે અને વાત, પિત્ત, કફના દોષ દૂર થાય છે. મુનક્કાના બી કાઢીને તેને રાત્રે પાણીમાં પલાળીને રાખવા જોઈએ. સવારે તેને ખાઈ લેવા જોઈએ અને સાથે તેનું પાણી પણ પી લેવું જોઈએ, જેનાથી કબજિયાત દૂર કરવામાં મદદ થાય છે. અજમો. અજમામાં carbohydrate, sodium, potassium, tannin, riboflavin જેવા અનેક પોષક તત્વો છે. પેટ સંબંધિત બીમારીઓને દૂર કરવા માટે અજમો ઉત્તમ છે. એક ગ્લાસ પાણીમાં 5 ચમચી અજમાનો પાવડર અને ચપટી મીઠું ભેળવીને હવે તેમાં 2 ચમચી લીંબુનો રસ ભેળવીને દરરોજ સવારે પીવું જોઈએ. આનાથી તમારું પેટ સાફ થઈ જાય છે અને ગેસ, અપચો જેવી સમસ્યા પણ દૂર થઈ જાય છે. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ કબજિયાતને વધારી શકે છે, તેથી તેને ન લેવા જોઈએ. આલ્કોહોલ, રેડ મીટ અને ગ્લુટેનયુક્ત ખોરાકનું વધુ પડતું સેવન પાચન તંત્રને અસર કરી શકે છે. હાઈ ફાઇબર ખોરાક લેવો જોઈએ. શાકભાજી જેમ કે ગાજર, બીટ, સફરજન, નાશપતિ અને જામફળ જેવા ફળો કે જેમાં હાઈ ફાઇબર છે તે પાચનમાં મદદરૂપ થઈ શકે છે. પાણી વધારે પ્રમાણમાં પીવું જોઈએ, જેનાથી આપણે કબજિયાતથી છુટકારો મેળવી શકીએ છીએ.
પાણી નિયમિત આંતરડાની ગતિને પ્રોત્સાહન આપે છે, જેનાથી કબજિયાત ઓછી થાય છે અને દૂર થઈ જાય છે. નિયમિત કસરત કરવી જોઈએ, જેમ કે યોગ, વોકિંગ, જોગિંગ અથવા સાયકલિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ તમારા આંતરડાના સ્નાયુને ઉત્તેજિત કરે છે, જે આંતરડામાંથી મળને વધુ સરળતાથી પસાર થવામાં મદદ કરે છે. સ્ટ્રેસ મેનેજ કરવું જોઈએ. સ્ટ્રેસ પાચનતંત્ર પર નોંધપાત્ર અસર કરી શકે છે અને ક્રોનિક સ્ટ્રેસ આંતરડાની ગતિમાં ફેરફાર કરીને કબજિયાત કરી શકે છે. જો એક અઠવાડિયા પછી પણ લક્ષણો ચાલુ રહે તો ડોક્ટરની મુલાકાત લેવી જરૂરી છે, જે આંતરડાની ગતિને સરળ બનાવવા માટે દવાઓ આપી શકે છે.